આપ જોઈ રહ્યા છો Spark Today News. ત્વરિત ન્યાયની તક એટલે કે Vadodara લીગલ સર્વિસ ઓથોરિટીના સેક્રેટરી ગઢવી સાહેબ. આ વર્ષની છેલ્લી નેશનલ લોક અદાલત Vadodara જિલ્લામાં 13મી ડિસેમ્બર શનિવારના રોજ યોજાવા જઈ રહી છે. નાલસાની અનુસરામાં આ લોક અદાલત Gujarat ની તમામ અદાલતોની જેમ Vadodara માં પણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આયોજિત કરાય છે. લગભગ 30,000 જેટલા કેસો મૂકવામાં આવ્યા છે. ગઢવી સાહેબે જણાવ્યું છે કે આ વકીલો અને જ્યુડિશિયલ અધિકારીઓના પ્રયત્નોથી પ્રી લોક અદાલત સિટિંગમાં 3000 જેટલા ચેક રિટર્ન કેસોનું અને 100 જેટલા મોટર એક્સિડન્ટ ક્લેમના કેસોનું સફળતાપૂર્વક સમાધાન નક્કી કરવામાં આવ્યું છે.
આ વર્ષની છેલ્લી નેશનલ લોક અદાલત 13 ડિસેમ્બર શનિવારના રોજ Vadodara જિલ્લામાં યોજાવા જઈ રહી છે. નાલસાની અનુસરામાં સમગ્ર દેશની અંદર નેશનલ લોક અદાલત છે. Gujarat ની અંદર પણ Gujarat ની તમામ અદાલતોમાં Gujarat સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીની અનુસરામાં આ તમામ અદાલતોમાં નેશનલ લોક અદાલત થઈ રહી છે. એમાં Vadodara માં પણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તમામ અદાલતોમાં નેશનલ લોક અદાલત છે. આ નેશનલ લોક અદાલતની અંદર સમાધાન લાયક લગભગ 30,000 જેટલા કેસો મૂકવામાં આવ્યા છે અને આપને જણાવતા મને હર્ષ થાય છે કે છેલ્લા કેટલાય લાંબા સમયથી છેલ્લી લોક અદાલત ગઈ ત્યારબાદથી જે કેસની અંદર સમાધાન થઈ શકે એવા કેસોની અંદર વકીલશ્રીઓના પ્રયત્ન, અમારા જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓના પ્રયત્નોથી ઘણી બધી મેટર્સની અંદર સમાધાન થઈ રહ્યું છે. ચેક રિટર્નના કેસોની વાત કરીએ તો લગભગ 3000 જેટલા ચેક રિટર્નના કેસોની અંદર સફળતાપૂર્વક કન્સિલિએશન કરવામાં આવેલ છે. તદુપરાંત મોટર એક્સિડન્ટ ક્લેમના જે કેસીસ છે કે જેમાં પરિવારમાં કોઈકે પોતાનો કમાનાર વ્યક્તિ ગુમાવ્યો છે, તો એવા કેસોની અંદર પણ અમે કન્સિલિએશનના સિટિંગ કર્યા હતા, પ્રી લોક અદાલત સિટિંગ, જેની અંદર અરજદારના વકીલશ્રીઓ અને ઇન્સ્યોરન્સ કંપનીના વકીલશ્રીઓ વચ્ચે સમાધાનના પ્રયત્ન કરવામાં આવ્યા અને લગભગ 100 જેટલા કેસીસની અંદર સફળતાપૂર્વક અમે તેમાં ક્લેમની રકમ નક્કી કરી શક્યા છીએ. એટલે આમ કહેવા જઈએ કે આ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો તથા જૂના દાવાઓ કે જેની અંદર વર્ષોથી જે કેસો પેન્ડિંગ હતા એવા દાવાઓની અંદર પણ લોક અદાલતમાં પ્રી લોક અદાલત સિટિંગ દ્વારા એવા કેસો પણ પૂર્ણ થવા જઈ રહ્યા છે. તો 13 તારીખે સમાધાનથી શક્ય બને એવા કેસો, તદુપરાંત જે નાના નાના પેટી ઓફેન્સના કેસો છે એવા કેસીસ પણ Vadodara જિલ્લાની તમામ અદાલતોની અંદર એ દિવસે પૂર્ણ થશે.